નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ પુરુષ દિવસ નિમિત્તે દિવ્યરત્ન વસુંધરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં અને કુટુંબમાં પુરુષનું મહત્વ, આ વિષય પર સફળતાપૂર્વક કાર્યક્રમનું આયોજન થયું. આજવા રોડ સ્થિત જાયન્ટ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ટ્રસ્ટના પ્રમુખ ચંપકલાલ પરમારે કાર્યક્રમનું સંચાલન કરતા જણાવ્યું કે પુરુષ સમાજ અને પરિવારમાં અનેક જવાબદારીઓ નિભાવતા હોવા છતાં ઘણી વખત અવગણના અનુભવે છે, તેથી તેમને સન્માન આપવાનો સંદેશ સમાજમાં પહોંચવો ખૂબ જ જરૂરી છે અને એટલે જ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે દિવ્યરત્ન વસુંધરા ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી વિશ્વ પુરુષ દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે સમાજમાં સ્ત્રીઓનું ઘણું મહત્ત્વ છે અને હોવું જોઈએ, પણ સાથે સાથે પુરુષ માટે કોઈ દિવસ ઉજવવામાં નથી આવતો. એના માટે સ્પેશિયલ આજે અમે દિવ્યરત્ન વસુંધરા ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી પુરુષ ડે ઉજવી રહ્યા છે. સાથે અહીંયા બહેનોનો પણ હાજર છે. સાથે અમે ગીતોનું ગાવાનો પણ પ્રોગ્રામ કરેલો છે અને પુરુષ પ્રધાનને ફરી પ્રોત્સાહન મળે એ હેતુથી અમે આ કાર્યક્રમ કર્યો છે. ચંપક પરમાર.
નાઇન્ટીન્થ નવેમ્બર એ વિશ્વ પુરુષ દિવસ તરીકે સેલિબ્રેટ થાય છે અને અહીંયા દિવ્ય રત્ન વસુંધરા ચેરિટેબલ ટ્રસ્ટે એનું આયોજન કર્યું છે, જેમાં અમે લોકો ઉપસ્થિત રહ્યા છે. ઓકે, જાગૃતિ વાઘેલા.
એક નવીન આયોજન, જેમાં ઓગણીસ નવેમ્બર ઓગણીસો નવ્વાણુંના દિવસે આ વિશ્વ પુરુષ દિવસની સ્થાપના કરી હતી. એમાં ખાસ હેતુ એ છે, આ સમ જે સંમેલન છે એમાં સમાજ અને કુટુંબમાં પુરુષનું શું મહત્ત્વ છે એની સાથે જોડાઈને જો વાત કરીએ તો એક ચોક્કસ આ દિવસનો પુરુષોને મહત્ત્વ આપવાનો નથી, પરંતુ સાથે સમતોલપણું જળવાય અને સમાજ વ્યવસ્થામાં એક વ્યવસ્થા જોડવાય જોડાય એ વાતને જોડીને એક બહેનો પણ ઉપસ્થિત છે અને ભાઈઓ પણ ઉપસ્થિત છે. દિવ્ય ચેરિટેબલ વસુંધરા ટ્રસ્ટના માધ્યમથી બંને મિત્રોએ ખૂબ સારો પ્રયાસ કર્યો છે. આપ બંનેના જે પ્રયાસને આ પ્રેસ મિત્રો લોકો સુધી લઈ જશો. આવનાર સમયમાં ખૂબ સારી રીતે પિતા તરીકે, ભાઈ તરીકે, પુત્ર તરીકે પુરુષ જે પુરુષાર્થ કરે છે, એને ત્યાગ પણ કરે છે, એનું પણ એક એળે ન જાય એ વિષયને આગળ વધારવાની વાતને હું બિરદાવું છું.